હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનીશું એકદમ ઝટપટ બની જાય તેવી ટેસ્ટી મેથીની કઢીની રેસીપી. તો આ કઢી આજે આપણે એક સિક્રેટ મસાલા સાથે બનાવીશું, તેના લીધે કઢીનો સ્વાદ 100 ગણો વધી જશે અને એટલી ટેસ્ટી લાગશે પીવામાં કે તમે વારંવાર આ જ રીતે મેથીની કઢી બનાવવાનું પસંદ કરશો અને બનાવવામાં એકદમ સરળ છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે મેથીની કઢી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે એક પરફેક્ટ માપ સાથે તેનું બેટર બનાવીશું. તો તેના માટે બાઉલમાં 1 કપ સહેજ ખાટું હોય તેવું દહીં ઉમેરીશું અને ઘરમાં આ રીતની જે ચમચી હોય તેની મદદથી આપણે 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. તો 1 કપ દહીંની સામે અહીંયા તમારે 4 ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે. અને હવે આપણે બંને વસ્તુને એકદમ સરસ રીતે ફેટીને મિક્સ કરી લઈશું. તો આ રીતે તમારે ચણાના લોટને પાણી નાખ્યા પહેલાં જ દહીંમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે તેમાં બિલકુલ પણ ગાંઠા નહીં રહે. અને દહીં પણ આ રીતે તમે વિસ્કરની મદદથી મિક્સ કરશો એટલે એકદમ સરસ સ્મૂથ રીતે ફેટાઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મેં દહીંને ફેટીને તૈયાર કરી લીધું છે. હવે આપણે તેમાં પાણી ઉમેરીશું. તો 1 કપ આપણે દહીં લીધેલું છે એટલે તેની સામે આપણે 3 કપ પાણી આપણે એડ કરીશું. તો આ એકદમ પરફેક્ટ માપ છે કઢી બનાવવા માટેનું. અને હવે બધી જ વસ્તુને આપણે આ રીતે ફરીથી વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું. તો આટલા માપથી તમે કઢી બનાવશો એટલે એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળી તમારી કઢી બનીને તૈયાર થશે અને પીવામાં તો ખૂબ ટેસ્ટી એવી લાગશે. કઢીની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતની તમારે થોડીક પાતળી રાખવાની છે. તો 1 કપ દહીંની સામે 3 કપ જેટલું પાણી અને 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દેવાનો. અને હવે કઢીનો સ્વાદ 100 ગણો વધારે તેના માટે આપણે એક સિક્રેટ મસાલો બનાવીશું. તો તેના માટે ખાયણીમાં 2 લીલા મરચાં આ રીતે ટુકડા કરીને ઉમેરીશું, 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું, 4થી 5 જેટલી લસણની કળી ઉમેરીશું. લસણનો સ્વાદ આ કઢીમાં એકદમ સરસ લાગશે. 8થી 10 મીઠા લીમડાના પાન અને 2 ટીસ્પૂન જેટલા આપણે સૂકા ધાણા ઉમેરીશું, 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું. અને બધી વસ્તુને ક્રશ કરવા માટે આપણે થોડુંક મીઠું એડ કરીશું અને એકદમ સરસ રીતે આપણે થોડુંક તેને ક્રશ કરી લઈશું. આ રીતે થોડુંક વટાઈ જાય એટલે આપણે તેમાં 1 ટીસ્પૂન લીલી વરિયાળી ઉમેરીશું. વરિયાળીનો સ્વાદ પણ કઢીમાં એકદમ સરસ લાગશે. બધી જ વસ્તુને આપણે આ રીતે અધકચરી વાટી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા કઢીનો સ્વાદ 100 ગણો વધારે તેવો આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલાને તમારે મિક્સર જારમાં નથી બનાવવાનો, આ રીતે વાટીને તૈયાર કરવાનો છે, એટલે તેનો ટેસ્ટ કઢીમાં ખૂબ જ સરસ લાગશે.
આટલા માપમાંથી 3 મોટી ચમચી જેટલો તમારો મસાલો તૈયાર થશે. હવે આપણે કઢી બનાવવા માટે પહેલાં તો વાસણમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. ઘી મેલ્ટ થઈ જાય એટલે તેમાં આપણે 1 કપ જેટલી ધોઈને કટ કરેલી લીલી મેથી ઉમેરીશું અને મેથીને કૂક કરવા માટે આપણે 1 પિંચ જેટલું મીઠું ઉમેરીશું. મિક્સ કરીશું અને મેથીની હલકી કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે મેથીને સાતળી લઈશું. તો મેથીને આપણે સાતળીશું એટલે પહેલાં કરતાં તે અડધા ભાગની થઈ જશે. તો લગભગ 2 મિનિટ જેવું થયું છે અને આપણી મેથી આ રીતે હલકી સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે તેને પ્લેટમાં નીકાળી લઈશું અને ફરીથી એ જ વાસણમાં આપણે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. ઘીની જગ્યાએ તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઘીથી તમે કઢી બનાવશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. ઘી મેલ્ટ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું. રાઈ સરસ ફૂટી જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાને પણ સારી રીતે ફૂટવા દઈશું. જીરું સરસ ફૂટી જાય એટલે 1/4 ટીસ્પૂન મેથીના દાણા ઉમેરીશું, 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું, એક તજનો ટુકડો, 3થી 4 નંગ જેટલા લવિંગ અને થોડાક મીઠા લીમડાના આપણે પાન ઉમેરીશું. અને હવે તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીને તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. તો આ રીતે વઘારમાં પાણી એડ કરવાથી બધા જ મસાલાની ફ્લેવર પાણીમાં એકદમ સરસ રીતે આવી જશે અને તેના લીધે કઢીનો સ્વાદ એકદમ સરસ લાગશે. તો આ રીતે બધા મસાલાને પાણીમાં મિક્સ કરીને તમારે તેમાં એક બોઇલ આવે ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું છે. આ રીતે એક બોઇલ આવી જાય એટલે આપણે જે બેટર બનાવીને તૈયાર કર્યું હતું તેને મિક્સ કરીને બધું જ ઉમેરીશું અને થોડી વાર માટે કન્ટિન્યુ 2 મિનિટ જેવું આપણે આ રીતે તેને હલાવતા જઈશું. તો બેટર ઉમેર્યા પછી તમારે આ રીતે કઢીને હલાવવી ખૂબ જ જરૂરી છે, જેના લીધે તમારી કઢી બિલકુલ પણ ફાટશે નહીં અને એકદમ સરસ બનશે. તો લગભગ 2 મિનિટ જેવું મેં આ રીતે કઢીને મિક્સ કરી લીધું છે. હવે આપણે ફરીથી તેને 2 મિનિટ માટે ઉકળવા દઈશું અને 2 મિનિટ જેવી આપણી કઢી ઉકળી જાય એટલે ફરીથી તેને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે મસાલો વાટીને તૈયાર કર્યો હતો તે બધો જ મસાલો આપણે આ સ્ટેજ ઉપર કઢીમાં ઉમેરીશું અને એકદમ સરસ રીતે તેને મિક્સ કરી લઈશું. તો આ મસાલાથી કઢીનો સ્વાદ તમારો 100 ગણો વધી જશે. ખૂબ જ ટેસ્ટી તમારી આ કઢી બનીને તૈયાર થશે. તો એકદમ સરસ રીતે મિક્સ કરીને આપણે હવે ફરીથી 6થી 7 મિનિટ માટે કઢીને સરસ રીતે ઉકળવા દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને આ રીતે કઢી ઉકળી જાય એટલે હવે આપણે તેમાં જે મેથી સાતળીને રાખી હતી તે બધી જ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું. મીઠું આપણે મસાલામાં અને મેથીમાં બંનેમાં નાખેલું છે, તો તમારે ધ્યાનથી એડ કરવાનું. ખાટી મીઠી કઢી બનાવવા માટે આપણે તેમાં 3 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. મિક્સ કરીશું સારી રીતે અને ફરીથી 2થી 3 મિનિટ માટે તેને ઉકળવા દઈશું એટલે મેથીની બધી જ ફ્લેવર કઢીમાં આવી જશે અને ગોળ પણ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે.
તો લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ જાય એટલે અહીંયા તમે જોઈ શકો છો, આપણી કઢીની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ થઈ ગઈ છે અને સરસ રીતે આપણી કઢી પણ ઉકળી ગઈ છે, બિલકુલ પણ ફાટી નથી અને એકદમ ટેસ્ટી આપણી કઢી તૈયાર થઈ છે. તમારે લાસ્ટમાં ટેસ્ટ કરી લેવાનો, તમને કોઈ મીઠું કે કોઈ વસ્તુ ઓછું લાગે તો તમે બેલેન્સ કરી શકો છો. હવે આપણે તેને ઉકાળીશું નહીં, ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ઉપરથી ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું, મિક્સ કરીશું અને ગરમા ગરમ મેથીની કઢીને આપણે સર્વ કરીશું. આ મેથીની કઢીને તમે jeera rice સાથે કે રોટલા સાથે સર્વ કરી શકો છો. પીવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને બનાવવામાં એકદમ સરળ છે. તો તમે પણ એકવાર આ રીતે પરફેક્ટ માપ સાથે મેથીની કઢીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.